સુરત મહાનગરપાલિકા દ્વારા પૈમોનસન તૈયારીમાં સદંતર નિષ્ફળતા અને શહેરમાં થયેલ ભયાનક ખાડીપુરના વિરોધમાં આજે સુરત યુવક કોંગ્રેસે આંદોલનાત્મક પ્રદર્શન કર્યું હતું મહાનગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન તમામ કોર્પોરેટરોની હાજરીમાં વાડકીમાં વિસ્તારમાં યુવક કાર્યકરે ચૂલ્લો ભર પાણીમાં ડૂબી જવાનું નાટ્યમય પ્રદર્શન કરી નિષ્ફળ ડ્રેનેજ સિસ્ટમ પર તીવ્ર સંતોષ વ્યક્ત કર્યો કોંગ્રેસ કાર્યકરોએ મોસમ પૂર્વ જળજમાક સામે દર્શાવતા પાલિકા શાસકોને લક્ષ્ય પોતાને સાંકેતિક રીતે પાણીમાં ડુબાડા સ્થળે પહોંચેલી પોલીસ ટીમે કોંગ્રેસના સુરત શહેર પ્રમુખ યુવા નેતાઓ અને ફ્રન્ટલના આગેવાનો સહિત દર્જન બંધ કાર્યકરો અટકાયત માં લીધા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત